તો સ્વાગત છે મિત્રો અમારા ફરી એક નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો વિડીયો તમે થંબનેલ જોઈને ખબર પડી જશે કે શેરડીનો રસ, આજે શેરડીના રસનો ચેલેન્જ એટલે કે હરીફાઈ કરવાની છે. હાલો એક મિનિટ રાખી, 60 સેકન્ડનો ટાઈમ રાખી આપણે.
એક મિનિટ.
60 સેકન્ડમાં જોવી કે કોણ આમાં જીતે છે ને કોણ હારે છે. 60 સેકન્ડમાં આ રસ, આ 5-5 ગ્લાસ ભાઈ ગયા છે, બેને 5-5 ગ્લાસ છે. 60 સેકન્ડમાં જો ખૂટવાડી હગે છે અને જેને જો વધશે એ હારી જશે અને ખૂટવાડી જશે એ જીતી જશે, અને હારી જશે એના માટે આપણે સજા શું રાખશું? હાલો નક્કી કરો, સજા કંઈક રાખવી છે આપણે.
સજા?
હા, તમે કહો. હાલો, એવું નથી કે હું હારીશ તો મને હોતક સજા દેવાની, તમે હારશો તમને હોતક સજા દેવાની. હાલો જલ્દી સજા નથી નક્કી કરો. હાલો મને શેરડીનો રસ જોઈને એવું હટ પીવું પીવું થાય.
એક પગે ઊભું રહેવાનું.
કઈ એવી નહીં,
તો આખરી સજા દેવી પડે ને, કારણ કે જીતવાનો હું
એવું ના જીતવાનો હું હવે એમ થોડા કે તમે જીતવાના હો. તો મિત્રો આપણે હેને ટાઈમર ચાલુ કરી અને સજા અત્યારે આપણે નથી કેવું, હારે ને પછી કહીશું આપણે સજા, જે હારે ને એને સજા દેવી છે. તો હું ટાઈમર ચાલુ રાખી, ચાલુ કરી અને જોવી કે કોણ કેટલા ગ્લાસ પીવે છે.
તો હારવાનો.
તો પહેલો વારો મનસુખભાઈ, તમે લ્યો. હાલો હું સ્ટાર્ટ કહું ને 60 સેકન્ડનો ટાઈમ છે તમારા પાસે.
પેલો વારો મારો.
1 2 3 સ્ટાર્ટ. હાલો હાલો 9 સેકન્ડ થઈ જશે. જીમેલી બીમેલી નથી ને? કેમ થાય પાછો વરે છે?
એવી નથી. કેટલી થઈ?
20 સેકન્ડ થઈ છે, 20.
એક ગ્લાસમાં પાછું વરવા માંડ્યું.
એ તો હું જ જીતવાનો હોઉં. આપણે જો આમાં બરફ કેવું કઈ પાણી કાંઈ કોઈ જાતનું નકરો પ્યોર શેરડીનો રસ છે, એટલે પીવામાં થોડોક કેવર આવશે. કેટલા થયા?
હા, બે બે.
બીજો ગ્લાસ થયો. 36 સેકન્ડ. અને આ કીડી ઓલી જીમેલી સટકારા વગાડવાની દીખે.
હા,
કેટલા? 43 સેકન્ડ. 44. મનસુખભાઈ હરવા પીવો ને તમે મને હરવાડશો. 51. જલ્દી જલ્દી લ્યો ને કે તમે. હાલો ટાઈમ પૂરો થવા આવ્યો તમારો. હાલો 59 અને પૂરો. હાલો કેટલો થયો? 1 મિનિટ. 1 મિનિટમાં મનસુખભાઈ કેટલા ગ્લાસ ખાલી કેટલા થયા?
ત્રણ અને અડધો
3, 3.5 ગ્લાસ મનસુખભાઈ પીધા છે. અને જોયું કે આપણે 60 સેકન્ડમાં કેટલા ગ્લાસ ખૂટે છે. જો આપણે 4 ગ્લાસ કમ્પ્લીટ થઈ જાય ને તો જીતી જઈશું, અને જો રહી જશે તો હારી જઈશું. તો હાલો મનસુખભાઈ ટાઈમર ચાલુ કરો અને હું હે ને પીવાનું ચાલુ કરું. મારામાં કંઈક કચરો પડ્યો, બીજો ઘડીક ને હું કચરો પી દઈશ. મસાલો છે કે
મસાલો હોય છે.
એવું છે?
ચાલો
હાલો કરો ચાલુ.
હાલો, સ્ટાર્ટ.
થઈ ગયું?
ચાલો.
નાક નીકળે હો.
મિત્રો, મજો બહુ અઘરો લાગે હો આર્યો.
અઘરો તો હોય ને, કુમાર બને, આનો ખાન બને.
સોડા કરતા ભૂંડું.
નહીં નહીં, ભેગો નહીં, આમાં ગણી જાય છે. એ નોખા તૈયારી છે હો, નાકે નહીં કરવાના. આ 45 સેકન્ડ થઈ. કેમ થાય છે કા? એટલે હું હા જો.
45 સેકન્ડ. મિત્રો, પ્યોર શેરડીનો હે, આમાં કોઈ જાતનું કાંઈ મિક્સ કર્યું નથી ને, એટલે બહુ કેવરાવે છે પીવા.
લે લે, જાજો નહીં હારો હો. સ્ટોપ. પૂરું સ્ટોપ.
એટલે તો મારે તમારે કેટલો વધ્યો હતો? તમારે કેટલો વધ્યો? આ ઊભું રાખી દો. મારે 1 મિનિટ થઈ ગઈ છે અને કેટલા ગ્લાસ? 3 ગ્લાસ.
3 ગ્લાસ.
અને હવે આ ગ્લાસ, એક ગ્લાસ તમારે વધ્યો છે અને આ ગ્લાસ મારે વધ્યો.
હા.
તો આમાં બેમાં જાજુ કોને
તારે જો.
કે આમ માપો જોઈએ. એમને આમ રાખો, આમ રાખો, આમ. એટલે આ મારે જાજુ છે.
છે ને,
તો મિત્રો હું હારી ગયો.
હું જ્યાં જીતવા જ નથી દેતો, જીતવા દઉં હું.
હે તો મિત્રો આપણે હારી ગયા છે, મનસુખભાઈ જીત્યા છે. તો હાલો, તમારે શું સજા દેવાની? હાલો કયો સજા જે દેવાની હોય આપણે સજા હવે ભોગવવી પડશે, હારી ગયા એટલે.
સજાનું કહું. હાલો રાજુભાઈ, તમારી સજા છે લીમડો ખાવાનો.
આ હે મિત્રો, એ આ કડવું કેટલું, આ કેમ ખાવું?
હાલો.
અને આ એક જ પાંદડું ખાઈશું.
હા, કાંઈ વાંધો નહીં, એક તો ખાવ.
આ પણ શીનું હાલે હવે, આવી સજા નું હોય.
ખાવ ખાવ. કડવો છે એ તો સારું તમારા શરીર માટે. કડવાશ તો શરીર માટે એમ કે ના ના ભાઈ, એટલું બધું.
રૂપકો થાવ થાવ થાય. હા તમ
હા, રપી દો થોડોક.
હમ હમ કડું મોઢું બગાડ નાખ્યું.
કેમ રાજુભાઈ એમ કરો?
હા,
બહુ કડવું છે.
હવે રસ પી શકું? હવે તું હારી ગયો. હવે લીમડું પાંદે ખાઈ લીધું તો પીવું ને મોઢું કડવું ઝેર જેવું થઈ ગયું.
પી દો, પી દો, પી દો.
હમ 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 આવી સજા ન રખાય હતા ને.
કેવી મિત્ર સજા છે તો ભાઈની? જો લીમડો ખવડાયો, લીમડો. જો રાજુભાઈ લીમડો ખાધો છે, એના માટે એક લાઈક કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો નવા હોય તો,
તો મિત્રો હવે આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો. લીમડાના પાંદડું ખાઈને મોઢું હાવ બગાડ નાખ્યું. આટલો રસ પીધો ને તોય મોઢામાં કડવાશ જાતી નથી. આ રસ પીધો તોય.
અને કોમેન્ટમાં કીજો અમે કીનો ચેલેન્જ કરી.
હા, કમેન્ટમાં એ ભૂલતા નહીં. કમેન્ટમાં તમે કહીજો કે શેનો ચેલેન્જ કરી એમ. તમારા કમેન્ટની અમે વાઇટ જોઈને બેસશું. તમે જે કમેન્ટ કરશો ને એવું આપણે વિડીયો બનાવશું. તો મળીએ બીજા નેક્સ્ટ ચેલેન્જમાં. બહુ રહી ગયો.